સુરતના મંગલમ્ પેલેસમાં તેર લોકો દારૂ પી રહ્યા હતા. પછી પોલીસ કેરોલ રૂમમાં ફોન આવ્યો અને પોલીસે રૂમમાં દરોડા પાડ્યો. કુલ તેર લોકોની ધરપકડ કરવામાં આવી. તેમાંથી ત્રણ લોકોએ દારૂ પીધો હોવાની પુષ્ટિ થઈ.
ગઈકાલે રાત્રિના અ, વેસુના સબ ઇન્સ્પેક્ટર દિવ્યેશ મેંદપરાને બાતમી હકીકત મળેલ કે વેસુના આગમ વડની સામે આવેલ મંગલમ પેલેસના અગિયારમા માળે દારૂની પાર્ટી ચાલી રહી છે, જેના અનુસંધાને વેસુ પોલીસના સ્ટાફે અ, ત્યાં મંગલમ પેલેસના અગિયારમા માળે મકાન નંબર અગિયારસો એકમાં રેડ કરતા કુલ સત્તર ઈસમો છે એ વગર પાસ પરમિટે દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનું જણાતા તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવામાં આવી છે કે આ ફ્લેટમાં રહેતા, ફ્લેટ નંબર અગિયારસો એકમાં રહેતા રાહુલ નિર્મળ કુમાર જૈન નાઓએ ગેટ ટુગેધર ગોઠવેલું હતું અને એમાં આ પાર્ટી ચાલી રહી હતી અને જે દારૂ પહોંચાડનાર છે એ રચિત રાજીવભાઈ ખટોર, જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે અને આગળની તપાસ છે વેસુ પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
સત્તર લોકોની ધરપકડ થઈ છે, તમામ લોકો દારૂ પીધેલા હતા.
નહીં, સત્તરમાંથી ફક્ત ચાર લોકો દારૂ પીધેલા હતા.